હેલો મિત્રો, જય માતાજી, જય સોનલમાં. કેમ છો તમે બધા? મજામાં જ છો? ફાઇનલી આપણે નાઈને તૈયાર થઈ ગયા છીએ. અત્યારે પ્રિન્સભાઈને કોલ કર્યો તો એ પણ આવી ગયા છે. જય દ્વારકાધીશ ભાઈ.
દ્વારકાધીશભાઈ.
પ્રિન્સભાઈ પણ આવી ગયા અને અત્યારે હું ને પ્રિન્સભાઈ બે મારા માટે કપડાં લેવાના છે, તો કપડાં લેવા જઈ રહ્યા છીએ. બરાબર ને પ્રિન્સભાઈ?
બરોબર ભાઈ.
તો પ્રિન્સભાઈની ગાડી લઈને આપણે કપડાં લેવા જવાનું છે. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. પ્રિન્સભાઈ, તો આપણે કપડાં લેવા ક્યાં જશી ભાઈ?
બાલક હનુમાને હાલો.
ત્યાં હારા મળી જાય?
અરે બહુ સારા.
હાલો તો જવા દો, આપણે ગાડી ચાલુ કરો.
હાલો.
લાવો, હું અકાઈ લઉં.
હાલ્યો ભાઈ.
હા, તો મિત્રો, અત્યારે આપણે આ જુપિટર લઈને જવાનું છે. આપણે આવા બેસી જઈએ. મિત્રો, અત્યારે રસ્તામાં રાજને પણ કોલ કર્યો પ્રિન્સે કે તારે આવવું જ જોઈશે, તો એ પણ આવે. જો સામે એની દુકાનેથી આવે છે રાજભાઈ, રોડ ટપતા ટપતા વાળ વાળ સરખા કરે છે. રોડ ઉપર પણ જો એ ફોન તો હાથમાં જ હોય, ફોન ચાલુ જોઈએ મિત્રો. ફાઇનલી મિત્રો, રાજભાઈ પણ આવી ગયા. રાજભાઈ, જય દ્વારકાધીશ. પ્રિન્સભાઈ આવી ગયા ભાઈ.
હા ભાઈ. હાલો લઈ જઈએ.
આવો, કપડાં લેવા જવાનું, લેતા આવીએ.
હાલો.
લઈ જાઓ. રોડ ઉપર ફોન ન જોતા હો. આવે મિત્રો, રોડ ઉપર પણ રાજભાઈ ફોન જોતા જોતા આવે, એવડો બિઝનેસમેન છે. હાલો ભાઈ, જાઓ હવે.
હાલો.
ફાઇનલી મિત્રો, શિવા કલેક્શનમાં અહીંયાથી કપડાં લઈ લીધા છે. રાજભાઈ ને પ્રિન્સભાઈનું કેવું હતું એટલે બરોબર હતા ને ભાઈ કપડાં?
બરોબર બરોબર.
કે તમે ખાલી આયા કરશો?
ના ના, બરોબર.
પ્રિન્સ?
હા ભાઈ.
સારા હતા ને ભાઈ?
અરે બહુ મસ્તી ના ગઈમાં ભાઈ.
હા એમ.
મારે પહેરવા લઈ જવા.
હા, અરે લે, તારા મને માન છે ભાઈ, લેતો જજે ગમે ત્યારે એની ટાઈમ.
અરે વાંધો નહીં ભાઈ.
કપડાં લઈને અમે મિત્રો રસ પીવા આવી જાય. રાજભાઈ, પ્રિન્સભાઈ, બરોબર હે ને રસ?
અરે મસ્તી નો ભાઈ.
હા એમ. રાજભાઈ?
બરોબર.
હાલો તો રસ પી લઈ, પછી જાય ઘરે ડાયરેક્ટ.
અરે ભાઈ.
ફાઇનલી મિત્રો, ઘરે આવીને જમી લીધું. અત્યારે બપોરના 2 વાગી રહ્યા છે અને આપણે રાજભાઈની દુકાને જાય છે, કેમ કે થોડુંક કામ છે આપણે. અત્યારે મિત્રો બહુ તડકો છે, ટોપી બોપી પહેરીને આપણે એક્ટિવા લઈને નીકળી ગયા છીએ, ગાડી લઈને. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે રાજભાઈની દુકાને આવી ગયા છીએ. રાજભાઈ શેઠ અહીંયા બેઠા છે અને આપણે એના લેપટોપમાં હરિહંચા થોડાક કરી હી. આપણને ગીત વગાડવાનો બહુ શોખ એટલે આપણે ગીત વગાડી. કામ હતું એ તો પતી ગયું અત્યારે રાજભાઈ પાસે આવીને. બરોબર ને રાજભાઈ?
હા, વધી ગયો.
કયો બીજું, તમે મજામાં?
મજામાં.
એવું લોખંડ સિમેન્ટ બધું મળે. તમારું કાર્ડ લાવવામાં બતાવી દો એટલે તમારે ઓલું થઈ જાય ઇન્ટર. મિત્રો, તમારે પણ કોઈને લોખંડ સિમેન્ટ કે કંઈ લેવું હોય તો આપણો રાજભાઈનો કોન્ટેક કરજો. આમાં તમને રાજભાઈના નંબર છે આ 95101, એમાં કોલ કરવો રાજભાઈને તમારે. અત્યારે આપણે લેપટોપમાં ગીત વગાડી રહ્યા છીએ.
મિત્રો, અત્યારે પ્રિન્સભાઈ પણ તડકામાં આવી ગયા. રાજભાઈ ફોન કર્યો કે પ્રિન્સ આવ બેહવા. ભાઈ, તડકો કેવો હતો?
હા ભાઈ. બહુ સારો ભાઈ.
બહુ સારો હતો.
અરે બહુ સારો ભાઈ.
તો રાજભાઈ રસ તુરે જ નહીં બાને.
હાલો ભાઈ ગયો.
હાલો બ્રધર, રસ મંગાવી લ્યો.
મંગાવીએ મારો.
હા હાલો. અત્યારે દાંડિયા રસ થોડીક વાર રમી લીધે અહીંયા મોહિતભાઈને ત્યાં, અને અત્યારે અમે કેક લેવા જઈએ કેમ કે હેતભાઈનો બર્થડે છે એટલે આપણે એનું સેલિબ્રેશન તો કરવું પડે, કેમ કે કાલે એ 12 વાગે જવાના છે. તો અત્યારે પ્રિન્સભાઈને પણ એના ઘર પાસે લેવા આવી ગયા છીએ ને હવે અમે રાજભાઈનો કેક લેવા જઈએ છીએ. પ્રિન્સભાઈ હાલો, હવે બેસી જાઓ ગાડીમાં ભાઈ.
હાલો.
મિત્રો, અત્યારે કેક લઈને આવી ગયા છે, જે હું બ્લોગ બનાવતા ભૂલી ગયો તો અત્યારે અમે રાજભાઈના ઘરે જઈએ છીએ, મતલબ ત્યાં બીજા માળે રાજભાઈના રિલેટિવ છે, ત્યાં કેક રાખી દીધી છે. બધા ભાઈઓ આવી ગયા છે, જયવીરભાઈ પણ આવી ગયા છે, રાજભાઈ, પ્રિન્સભાઈ. લિફ્ટની રાહ જોઈ રહ્યા છીએ મિત્રો. લિફ્ટ આવશે એટલે આપણે હેતભાઈનું બર્થડે સેલિબ્રેશન કરવાનું છે. કેક લઈને ત્રીજા માળે આવી ગયા છીએ ને અહીંયા કેક રાખી દીધી છે. અહીંયા પારી ઉપર મિત્રો અમે અત્યારે જો બધા ભાઈઓ ઊભા છીએ. આ ભાઈ મીણબત્તી બધાને બતાવે છે અને અમે હજી 2-3 મિનિટની વાર છે તો અહીંયા ઊભા છીએ. જેવા 12 વાગશે એવા અમે રાજભાઈનું બર્થડે સેલિબ્રેશન કરશી.
58 થઈ છે.
આ ભાઈ આવા ખેલ કરે. મિત્રો, 58 થઈ છે જો રાજભાઈના આઈફોનમાં.
હાલ્યો ભાઈ.
ભાઈના ઘરે આવી ગયા છીએ અને દરવાજો ખોલી છીએ. તમે બધા કન્ટિન્યુ જોતા રહેજો. રાજભાઈ જલ્દી ખોલો, આપણે પ્રિન્સભાઈનું ઓલા હેતભાઈનું સેલિબ્રેશન કરવાનું છે.
12 વાગી ગયા, 12 વાગી ગયા. હેપી.
મિત્રો, બધા સુઈ ગયા છે. જોવો તમે, રાજભાઈના કોઈ પણ જાગતું નથી ને આપણે એના ઘરે આવી ગયા. આપણે હેતભાઈને જગાડવાના છે. ક્યાં છે હેતભાઈ? હેતભાઈ, happy birthday bro, happy birthday, happy birthday.
Happy birthday. Thank you, thank you, thank you.
યાર, પેલા મેં કર્યું, મને thank you ન કીધું.
હા, પેલા તને જ ના thank you કહેવાય.
હા એમ યાર, તમે યાર મારા સ્વમાન ઉપર આવી ન હાલ્યો.
હેપી બર્થડે ભાઈ.
મિત્રો, અત્યારે આવી ગયા હેતભાઈ સુઈ ગયા છે ને જગાડી દીધા. હેતભાઈ, કેવું ફીલ છે ભાઈ?
બરોબર.
હાલો હાલો, હવે કેક કાપવાનો છે.
Happy birthday to you, happy birthday to you.
Birthday to you, happy birthday to you ભાઈ, હેપી બર્થડે બીજી વાર.
હા.
મિત્રો, હેતભાઈનું બર્થડે સેલિબ્રેશન થઈ ગયું ને આ ભાઈ ક્યાંનો એને ખબર નથી પડતી, કેક ખાવા બેસી ગયો, એ નકરી ખાવા આટલી કેક ખાઈ ગયો. મિત્રો, મારી તો હજી એમને પડી, એ નકરી કેક જ ખાઈ છે. પ્રિન્સભાઈ માણા જેવા થાવ થોડાક,
જરાય નહીં ભાઈ.
આટલી બધી કેક ન ખવાય હો.
પૈસા ભાઈ.
હજી એના પપ્પા હુતા હે ને તમે કેકનો બમ બમાટી બોલી દે.
પતાવી નાખી.
અને મિત્રો, આ તો ખાલી હસી મજાકની વાત છે, એવું કંઈ છે નહીં. તમારે પ્રિન્સભાઈને મસ્તીનો વ્યવહાર એટલે એવું કરી. ભાઈ, કાલ તો જવાના હો, આવો પાછા પછી મળીએ.
હા, કઈ હા. વાંધો.
આ ભાઈ અમારી સેવા કરે છે અત્યારે, બધાને પાણી બાણી આપે છે. મિત્રો, હેતભાઈનું બર્થડે સેલિબ્રેશન કરી લીધું છે. તમે તો ફાઇનલી મિત્રો, આપણે હેતભાઈનું બર્થડે સેલિબ્રેશન કરી લીધું છે અને અમે ગાડી લઈને બહાર આટો મારવા જઈ રહ્યા છીએ. રથભાઈ, થોડોક લાંબો આટો મારવો કે નાનો મારી? અત્યારે ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો.
આપણે ગાડી દેવાની ભાઈબંધને.
હા, એ તો દર્શીલભાઈ, આપણે દર્શીલ ભુવાજીને આપણે રાજભાઈની ગાડી દેવાની છે, કેમ કે એને મેરેજમાં જવાનું છે એટલે. તો આપણે નાનો અમથો ભાઈ આટો મારી લઈ રાજભાઈ, અને પછી સુઈ જવાનું છે આજ તો વહેલું. હા, આમ લઈ લ્યો ઓલી બાજુ. આટો મારી લીધો છે. દર્શીલભાઈ ગાડી લેવા ગયા. જય દ્વારકાધીશભાઈ. મેરેજમાં પડ્યા એમ ને? આવો આવો ભાઈ, બેહવા આવો ભાઈ.
દર્શીલ ભુવાજી કુર્તો પહેરીને.
હા, દર્શીલ ભુવાજીનો લુક જોવો આજે. હાલો, તો હવે આપણે આપણા ઘરે જઈએ. તમે તમારી ઘરે જાઓ ભાઈ દર્શીલભાઈ.
ઘરે નથી, અત્યારે ગાડી સર્વિસમાં જ મૂકવા જાય.
હા, તો ગાડી સર્વિસમાં સર્વિસ કરેલી જ છે રાજભાઈ. હા, એ તમારે જે કરવું હોય કરી નાખો ને પછી કાલ બેહવા આવો, બરોબર?
કાલના હજી કાલના.
હા, તો પરમદી બેસવા આવો. હાલો, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે રોડ પર બ્લોગ પૂરો કરી દીધો. તમને મારો બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછીના નવા બ્લોગ સાથે.